નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે એટલું વાત રહી ગયું. વિષય એવો એમ છે કે સાથીઓ, પોપટને હલાવવો જોઈએ કે ના હલાવવો જોઈએ, એટલે કે હસ્તમિથુન ક્રિયા કરવી જરૂરી છે કે ના કરવી જરૂરી છે, એટલે કે હસ્તમિથુન સહી છે કે ગલત છે, એટલે કે હસ્તમિથુન ક્રિયા ખોટી છે કે સાચી છે, આ તમને એના વિશે હું માહિતી આપવાનો છું એટલું યાદ રાખજો. સાથીઓ, માસ્ટરબેશન કરવું જોઈએ કે ના કરવું જોઈએ એનો આ વિડીયો છે એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ એમ છે સાથીઓ કે જે આકાશના અંદર જે પોપટ ઉડે છે ને, જે પેરેસ્ટ ઉડે છે ને, જે પક્ષી, એને હલાવવો જોઈએ કે ના હલાવવો જોઈએ, એટલે કે ખરાબ વિડીયા જોઈને, પોર્ન સ્ટાર વિડીયા જોઈને એને પકડી પકડીને રમાડવો જોઈએ કે ના રમાડવો જોઈએ, એનો લગતો વિડીયો છે એટલું યાદ રાખજો. સાથીઓ, સત વાત કરું છું એટલું યાદ રાખજો, કારણ કે ઘણા આદમીઓ છે મારા જેવા છે ઘણાએ એ કળ કરતા નથી એટલું યાદ રાખજો. દાડાની અંદર ત્રણથી ચાર વખત પોપટને રમાડતા હોય, એટલે કે પાળેલા પોપટના પક્ષીને રમાડતા હોય છે એટલું યાદ. એટલે વધારે પડતો રમાડો ને તો હેરાન થાય એટલું યાદ રાખજો. હેરાન થાય એટલે કે તમારું શરીર બગાડી નાખે ને તમારા શરીરને બરબાદ કરી નાખે, ખોખલું કરી નાખે એટલું યાદ રાખજો. અઠવાડિયાની અંદર તમે એક વખત ઝપો ના કળ ના કરો અને પાળેલા પોપટને વધારે સતાઈ સતાઈ કરો ને તો એ હેરાન થાય. હેરાન થાય એટલે કે તમને હેરાન કરી નાખે એટલું યાદ રાખજો. અને વાડીએ ઘડીએ હાથ લારી ખેંચવાથી, એટલે કે લોડિંગવાળી હાથ લારી ખેંચવાથી, એટલે કે માસ્ટરબેશન કરવાથી, એટલે કે હલાવવાથી, પાળેલા પોપટને હલાવવાથી, પક્ષીને રમ રમાડવાથી તો શું થાય ખબર છે? શરીરના અંદર વીકનેસ આવી જાય એટલું યાદ રાખજો. શારીરિક નબળાઈ આવી જાય એટલું યાદ રાખજો. શરીરના અંદર થાક આવી જાય એટલે કમજોરી આવી જાય, ઉર્જાની કમી આવી જાય, ચહેરાની અંદર જે રોનક શક્તિ જોઈતી હોય ને રોનક શક્તિ આવે નહીં, મોઢા મોઢું ઉતરી જાય એટલે ઓછું ઊંડી પહેરી જાય એટલે ઓછાના અંદર અંધારા આવી, ઓછાના અંદર નંબર પણ આવી જાય એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ એમ છે સાથીઓ, બધી જ પ્રકારની નબળાઈ આવી જાય એટલું વાત. કેળોના અંદર કેળો પણ ઝાકળી થઈ જાય, કેળો પણ આવી રહી છે એટલું યાદ રાખજો. શરીર પર આવી રહ્યા છે અને હાડકાં પણ કમજોર થઈ જાય છે, શરીરના અંદર લોહી પણ ઓછું થઈ જાય, ખૂન પણ ઓછું થઈ જાય. કારણ કે એક વીર્યનું ટેપુ છે ને સો લોહીના ટીપા બરાબર છે એટલું યાદ રાખજો. એ તમે વીર્યને તમે બરબાદ કરતા હો ને તો તમે તમારા શરીરને નીચવી નાખતા હો, એટલે કે તમે તમારા શરીરને બરબાદ કરતા હો એટલું યાદ રાખજો. સાથીઓ, પૂરી પૂરી માહિતી આપવું એ પહેલાં સી ગણેશ કરી નાખજો, એટલે કે પહેલાં એક લાઇક કરી નાખજો. મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે, કારણ કે તમે મારા એક વિડીયોના લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી ક્રેડિટ વધશે અને મને વિડીયો બનાવવાનો શોખ થશે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયા લઈને સાથીઓ, એક લાઇક કરી નાખો એટલું યાદ રાખજો. આજે પૂરી તમને માહિતી આપવાનો છે કે પોપટ હલાવવો જોઈએ કે ના હલાવવો જોઈએ એટલું યાદ રાખજો. ઘણા તો કળ કરતા નહીં હોતા એટલું યાદ રાખજો. મોબાઈલ હાથમાં આવે એટલે રાતે ગોદડું બોદડું ઓઢીને મારા ગલા મોબાઈલના અંદર ખરાબ વિડીયા જોઈ જઈને મમ મમ ગોદડું એ બગાડતા હોય, ઓણે બગાડતા હોય ખાટલાનું એટલું યાદ રાખજો. સાથીઓ, સત્ય વાત કરું છું એટલું યાદ રાખજો. પોપટ હલાવવો જોઈએ કે ના હલાવવો જોઈએ એની માહિતી પૂરી આપું સાથીઓ. સત્ય વાત કરું, લિમિટના અંદર એટલે કે થોડા માત્રાની અંદર, એટલે કે અઠવાડિયાની અંદર એકથી બે વખત પોપટને હલાવવો જરૂરી છે એટલું વાત રહી. જે પક્ષીઓ ને પાળેલો પોપટ એને રમાડવો જરૂરી છે એટલું વાત રહી. એને રમાડો ને તો એને એવું લાગે કે આ મારા માણસો છે એટલે કે મને રમાડી છે એટલું વાત રહી ગયું. એટલે કે એને આનંદ રહે. એટલે કહેવાનો મતલબ કે કસરત જરૂરી છે એટલું વાત રહી ગયું. હું એવું નથી કહેતો કે હસ્તમૈથુન ક્રિયા કરવી ના જરૂરી છે, એટલે કે માસ્ટરબેશન કરવું જરૂરી નથી, કરવું જરૂરી છે. એટલે અઠવાડિયાની અંદર બે વખત તમે કરી શકો છો એટલું વાત રહી ગયું. બે વખત અઠવાડિયાની અંદર કરી શકો છો, મહિનાની અંદર તમે પાંચ છ વખત તમે કરી શકો છો એટલું વાત રહી ગયું. પણ તમે અઠવાડિયાની અંદર કોઈ દાડો ખાલી કાઢવાના, કોઈ દિવસ ખાલી કાઢવાના, તમે આ મંડી પડતા પાળેલા પોપટને રમાડ રમાડ કરતા હોય, જે સફેદ દ્રવ્ય હોય એ જે હોય છે ને એક પ્રકારનું લિક્વિડ હોય છે ને એને તમે બરબાદ કરી નાખતા હોય, એટલે કે નીચવી નાખતા હતા, એમ તમારું એ શરીર પણ નીચવી જાય છે. એટલે એ જે લિક્વિડ બહાર નીકળે ને સફેદ, એના કારણે તમારું શરીર પણ ખેંચાઈ જાય છે, એટલું શરીર આવી રહ્યા છે એટલું વાત રહ્યું. આમ આમ શરીરના હવખે જ્યાં ખાતા હોય ટૂલ બુલ બધા ઢીલા થઈ જાય. બધો જે શરીરના એન્જિન છે, જે પાચનતંત્ર, લીવર લીવર છે, ઓખો છે, આ દોત છે, મોઢું છે, જડબું બડબું બધા જે શરીરના જે અંગો છે બધા, કિડની બિડની બધા છે ને આવી રહી છે એટલું યાદ રાખજો. કારણ કે લોહી ના હોય ને પૂરતા માત્રાની અંદર લોહી શરીરને મળે નહીં, ઓક્સિજન મળે ના એટલું યાદ રાખજો. એટલે કે શરીરના અંદર છે ને બધા પ્રકારની નબળાઈ આવી જાય ને એ માણસ છે ને જ્યાં ખાતામાં આવી જાય, એટલે કે એને હાફ સડે છે, દમ સડે સચ્ચા હાથ પગોના અંદર ખલી પણ સડી જાય છે. એટલે શરીરના અંદર એટલી બધી નબળાઈ અને એટલી બધી વીકનેસ આવી જાય છે. એટલે માનસિક રીતે પાગલ થઈ જાય છે, ગોડો થઈ જાય છે. એક પ્રકારનો એ નશો હોય છે એટલું વધારે. પોપટને જે વાડીએ ઘડે હલાવો અને રમાડવો ને એક પ્રકારનો નશો કહેવાય, એક આદત કહેવામાં આવે છે. એ આદતને તમારે સુધારવી જરૂરી છે એટલું યાદ રાખજો. કાયમ રોજ તમારે છે ને આ ના કરવું જોઈએ એટલું આ ખોટું છે એટલું યાદ રાખજો. એટલે કે ઓમ સારું છે એટલું યાદ રાખજો. આયુર્વેદ શું કહે છે કે આ સારું છે એટલું યાદ રાખજો, પણ અતિશય નુકસાન કરે. કહેવા મતલબ રક્ષક એ જ ભક્ષક છે. આ રક્ષક છે, એક પ્રકારની કસરત છે. એટલે તમારા પાળેલા પોપટને તમે જાતે ને જાતે રમાડતા, તમે જાતે ને જાતે જાતે સુખ મેળવતા હોય, આનંદ મેળવતા હોય, પછી જે પડી જાય પછી આનંદ જતો રહેશે, એટલે શરીર ખેંચી જાય છે. એટલે એમ તમારા શરીરના એવી નબળાઈ આવે છે ને કે તમારું શરીર હલકું ખોખલું થઈ જાય. પણ આ જરૂરી છે, અઠવાડિયાની બે વખત કરો કોઈ વાંધો ના, પણ તમે આખો અઠવાડિયાની અંદર કોઈ દાડો ખાલી કાઢવાનો ત્રણ ચાર વખત જેમ ક્ષેત્રમાં જો ને, જેમ બાવળીમાં જો ને, જેમ રહીમાં જો ને, બધા મંડી પડતા હોય ને એમ તમારું શરીર બગડી જાય એટલું યાદ રાખજો સાથીઓ. પછી બીજું એવું થાય કે તમે લગ્ન કરીને બૈરું લાવ્યા, પત્ની લાવ્યા, ઘરવાળી તમારા લવર બવર કોકને બોકને સાલું બાલું થો ને તો પછી એવું થાય ખબર છે, એનો ભાવ બગડી જાય. એટલે તમે કશું કરી શકો નહીં, કારણ કે નેશનલ મેચ કહેવાય. તમે પરણે જ કરો ને, લગ્ન કરો ને, પરણવા જો ને એટલે તમે નેશનલ મેચ રમવા જતા હોય એટલું યાદ રાખજો. એટલે કે તમારું નેશનલના અંદર સિલેક્શન થઈ ગયેલું હોય એટલું યાદ રાખજો. એટલે કે તમે ઓપનિંગ બલ્લેબાજી કરવા આવો ને, બેટિંગ કરવા આવો ને, તો તમારા છે ને સગા ચોગા મારવા પડે એટલું યાદ રાખજો. તમે સારું પરફોર્મન્સ કરો, સારી બેટિંગ કરો ને તો તમે કશું ના કરી શકો એટલું યાદ રાખજો. કારણ કે તમને ડર હોય એટલે દંડા મારે શું થાય, જલ્દી ડિસ્ચાર્જ થઈ જાઓ, આઉટ થઈ જાઓ એટલું. તમારી ઘરવાળી પ્રેમિકા દડો નાખ્યો ના હોય એટલે કે દિલનો દરવાજો ખોલ્યો ના, તમે દિલના દરવાજાની અંદર પોપટને જવા દેવાની કોશિશ કરતા હોય તો એ વાત આગળ દિલના દરવાજાની અંદર જ પોપટ અટકાઈ જાય, એટલે કે પડી જાય, એટલે કે તરપી જાય, એટલે કે જલ્દી આઉટ થઈ જાય, ડીસા ત્યાં સફેદ દ્રવ્ય ફેંકી દે એટલું યાદ એટલે તમે કશું કરી કોને જલ્દી આઉટ થાય ગભરાટના કારણે. એટલે કે ગભરાટ એક માનસિક બીમારી છે એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ એમ છે સાથીઓ કે વાડીએ ઘડીએ હલાવો ના જોઈએ, એટલે કે પક્ષીને વાડીએ ઘડીએ રમાડવો ના જોઈએ, એટલે કાયો થાય એટલું એ પેરસ છે એટલું યાદ, પક્ષી છે એટલું યાદ રાખજો. પક્ષીને સતાવાય ના એટલું યાદ રાખજો. અને જે બી ખોરાક ખો છે ને એને સાચવીને રાખો, એનો સંગ્રહ કરી નાખો. જેટલો તમે સંગ્રહ શક્તિ રાખશો, જેટલો વીર્યનો બચાવ કરશો, એટલી તાકાત તમારા શરીરના અંદર આવશે, એટલી ઉર્જા આવશે, એટલી પાવર શક્તિ તમારા શરીરના અંદર છે. એમ તમારા ચહેરાની અંદર નૂર આવશે, રોનક શક્તિ આવશે, એટલા રૂપાળા થશો. એટલો વીર્યનો નાશ કરશો તો શરીરનો સત્ય નાશ થશે એટલું યાદ રાખજો. હાડકાનો સત્ય નાશ થશે, ઓખોનો સત્ય નાશ થશે, શરીરના દરેક પ્રકારના જે અંજીનો છે એના સત્ય નાશ થશે. તમારા પાળેલા પોપટના અંદર ઢીલાસ પણ આવશે, લોખંડ જેટલો મજબૂત થાય ને ખરા ખેલે તો ઊભોય પણ થાય નહીં, બેસી જાય એટલું બધા ઠંડો પડી જાય એટલું યાદ રાખજો. સાથીઓ, ગળાની લગતી બીમારીઓ પણ થાય, એટલે ઘણા બધા રોગો થઈ છે એટલું યાદ રાખજો. હસ્તમૈથુન ક્રિયા કરવાથી, એટલે કે માસ્ટરબેશન કરવાથી, એટલે કે પોપટને રમાડવાથી, એટલે કે પોપટને હલાવવાથી છે ને ઘણું બધું નુકસાન જાય છે એટલું યાદ. એ નુકસાનથી બચવા માટે થઈને તમારે છે ને બ્રહ્મચારી પાલન કરવાનું છે, ખોટી આદતો છોડી મૂકવાની છે. ધીરે ધીરે આસ્તે આસ્તે તમારે આદતથી છુટકારો મેળવવાનો છે, નહીં તો જ્યાં ખાતામાં એટલું યાદ રાખજો. કારણ કે માસ્ટરબેશન કરવું છે ને બહુ અપરાધ કહેવા, ગુનો કહેવામાં આવશે એટલું યાદ રાખજો. શરીર બગડી જાય, તમારું શરીર બગડશે એટલું યાદ. તમે જે ખાઓ છો ને એને તમે સબ બરબાદ કરી રહ્યા છો, વ્યસ્ત કરી રહ્યા, કારણ કે અત્યારે મોંઘવારી છે ને મોંઘવારીની અંદર તમે કોઈ બી વસ્તુ લાવતા ને એ ખાતા હોય તો એનો તમે બગાડ કરી નાખો તો વાત પર તમે માની લો કે ઘી બનાવ્યું હોય, દહીં બનાવ્યું હોય, છાશ બનાવી, અચાનક તમે ઢોળીને ઢોળવાનો તમારો જીવ થાય ના થાય, એમ તમારા શરીરના અંદર જે દ્રવ્ય હોય છે એને તમે વેડફો છો ખોટી રીતે, એ તમે તમારા શરીરને બરબાદ કરી નાખો, નેચવી નાખો છો. સાથીઓ, સાચું કહું છું એટલું યાદ રાખજો, માસ્ટરબેશન કરતા નહીં એટલું યાદ, બ્રહ્મચારી પાલન કરજો. તમે ખાલી આમ આમ બધી રીતે તમે આમ એક્ટિવ થઈ જાઓ, મન તન અને આત્માને શાંતિ મળી જાય. સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરો અને ચેનલ અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો. સાથીઓ, આ વિડીયો આખા ગુજરાતના અંદર ચગાવી નાખો, મને ફેમસ કરી નાખો, મને હાઇલાઇટ કરી નાખો. મને ખબર છે તમે મારો વિડીયો શેર કરવાના નહીં, કારણ કે મને ટોટીઓ ખેંચીને ભય જ લાવવાના છે એટલું યાદ રાખજો. પણ તમને તમને રોમ વાલા પ્રભુવાલા તમે જે એ બી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું તમને જે માહિતી આપું સત્ય આપું છું. આવજો, બાય બાય, સી ટાટા.